Welcome back my YouTube channel UD vlogs. વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે.
अभी मजा आएगा ना भिड़ू।
કેમ છો બધા? મજામાં મજામાં જશો. મોર્નિંગ થઈ ગયું છે આપણું, વાગી ગયા છે 10. ચા પાણી નાસ્તો કરીને બેસી ગયા છીએ. આવી ગયા છે આપણે દુકાનમાં. જોઈ શકો છો, દુકાનમાં આવી ગયા અને આપણા ફેન સબસ્ક્રાઈબર આવી ગયા છે કરણભાઈ.
હાય ગાઈસ, આપણે પરીક્ષા દઈને આવતા રહીએ છીએ. આ અમે માવો લેવા આવ્યા હતા. માવો લઈને હવે ગયા હતા, અમે પાછા આવ્યા.
પાછા શું કરવા આવ્યો ભાઈ?
ખાલી.
ખાલી?
હા.
કરણભાઈ મોજ મસ્તી કરવા અહીંયા આવ્યા છે. ટાઈમ પાસ કરશું, તો તમે જોડાઈ રહેજો વ્લોગની અંદર.
સબસ્ક્રાઇબ કરજો.
ટાઈમ પાસ કરશું હું ને કરણભાઈ. ઓકે મિત્રો, દુકાને બેઠા છીએ. કરણભાઈ વયા ગયા ઘરે. આજે એક એવો ખુશીનો દિવસ છે કે આજે જે તમે વ્લોગ્સની અંદર ભુરિયાને જોતા હતા, આજે એનો જન્મદિવસ છે. તો બધા હેપી બર્થડે ભુરિયા કોમેન્ટ કરી દેજો. હમણાં એ ભૂરો આવે છે, એને આપણે ફોન કરીને બોલાવ્યો છે. એ આવે છે પછી તમારી મુલાકાત કરાવું એને. જોડાઈ રહેજો બ્લોગની અંદર. ભૂરિયો આવે પછી તમને મુલાકાત કરાવું. ઓકે, તો જો આ ધતુરો આવી ગયો ઉઠીને. પવન પકોડી ઉઠીને આવી ગયો છે. શું લેવા આવ્યો ભાઈ?
હું લેવા આવ્યો ભાઈ, એક કટક બટક આપી દેજે.
હાલો ભાઈ, આ કટક બટક લેવા આવ્યો છે અને કટક બટક આપી દઈએ. પૂરી આવે તો બધા બતાવું બધા. ઓકે મિત્રો, પાવની આવી ગયો છે. જો આ એનું ઘર છે, પ્રીત લખેલું છે, એ એનું ઘર. અને આ આપણી દુકાને આવી ગયો.
અને આ બાલાજી, બાલાજી કટક બટક ખાવજો ઈ દુકાનેથી. વિડીયો ઉતારે ઈ ભાઈ.
આપણી દુકાને લઈને બાલાજી કટક બટક ખાય છે. બાલાજી ઉડે તો જા નહીં.
હા, નકર બાલાજી કટક બટક દે હીખા દે.
ક્યાં તારો ભાઈ?
મારો ભાઈ પાજો જ ગયો.
મારો ભાઈ, આનો ભાઈ પાજો જ ગયો. એ આવે પછી એની મુલાકાત કરાવું તમને. તો હવે ભૂરિયો આવે એની રાહ જોવો, તો બતાવું તમને ભૂરિયો આવે તો અહીંયા. ઓકે, ભૂરિયાને બોલાવ્યો તો ભૂરિયો આવી ગયો છે.
હવે આંખો નથી ઉતારવો.
છડા પહેરીને ધોઈડો આવ્યો.
આંખો નથી ઉતારવો.
તમારે ચડા પહેરીને છત્રપતિ શિવાજી બનવું છે?
બંધ કરી દે. હા, બંધ કરી દે.
હે ખદડી ના ચડ્ડા પહેરીને છત્રપતિ શિવાજી બનવા વાળા.
બંધ કરી દે આ આંખો નો.
બંધ બંધ ન થાય. તું કોણ દાદો હતી બંધ કરાય મને?
આ મને સમજાવે ગાઈસ, તમે આના બે શબ્દ કોમેન્ટ કરી દેજો.
ભૂરિયા, તારે કરવાનું શું છે? તારો વિડીયો તો હું મૂકી આમ.
બે શબ્દ આની કોમેન્ટ કરી દેજો.
ચડ્ડા પહેરીને છત્રપતિ શિવાજી બનવા આવ્યા છે.
અમારે છતાં બે છત્રપતિ શિવાજી બનવું હોય. તમારે બનવું હોય તો આવી જાજો.
ઘેરે જા ઘેરે. આવા હવે હાંજે પાર્ટી નું ચાલો કૃષ્ણા.
પાર્ટી
મમ્મી જોઈ લ્યો મિત્રો, ભૂરિયો બેઠો. હાલે ભૂરિયા, હાલ અંદર બેઠા. ચીલી આ જીલી આ જીલી આવી ગયો છે ગીત વગાડતો વગાડતો. જોઈ લ્યો તમે. ગીત બંધ કરે ભાઈ, ગીત બંધ કર, આમાં કોપીરાઇટ આવે. બંધ કર, કોપીરાઇટ આવે, બંધ કર, તને કીધું ને. આ મિત્રો આવી ગયો છે ભૂરિયો. બંધ કરી. ચડ્ડા પહેરીને છત્રપતિ શિવ બંધ કરીને ભાઈ, તને ના પાડું, સમજતો નથી.
લેવું તો પડે.
સ્ટેટસ મેં લઈ લે, નહીં લેવાનું લે, આમાં કોપીરાઇટ આવે, તમને ખબર પડે? જોઈ લ્યો તમે મિત્રો, ચડ્ડા પહેરીને છત્રપતિ શિવાજી બને છે.
તમે ચડ્ડા પહેરીને જ પહેર્યું, તમે
આજ તમારો બર્થડે છે, શું કહેવા માંગશો પબ્લિક ને? યુટ્યુબ મારી
પબ્લિક, તમે આમાં કોમેન્ટમાં હેપી બર્થડે કરી નાખજો તો સારી વાત છે. બાકી બોબા ઉપર તવાર નહીં લાગે.
તો તારા મિત્રો રોંઢો થઈ ગયો છે, તડકો હજી એવો ને એવો છે. આપણે દુકાનમાં બેઠા, ભૂરીઓ છે, બીજા ઘણા લોકો છે, આમ એકાદો છે. દુકાનમાં બેઠા છીએ પંખાની નીચે, ગરમી થાય છે ફૂલ. આ બર્થડે બોય, શું કઈ બર્થડે બોય? બીજું કઈ બોલવાનું થાય છે?
ના ના, હવે થાકી ગયા બોલી બોલી, નથી બોલવું બસ.
ગેસ ઈ વળી હું?
ગાઈસ કહેવાય, ગાઈસ.
હા,
હેલો ગાઈસ એમ આપણે ના કહેતા હોય હેલો ગાઈસ.
એ હું પણ હેલો ગાઈસ એનો અર્થ શું થાય?
ગાઈસ એટલે આપણા ઓલા વ્યૂઝ, ઓલા ફોલોવર્સ,
હા,
એને ગાઈસ.
એને ગાઈસ કહેવાય.
लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આ કેમ અવાજ બદલી ગયા ચાલો ઘડી ઘડી?
સિસ્ટમ હે, સિસ્ટમ કો ફાડ કે રખ દેંગે. હા હે જિગ્નેશભાઈ, જોતા જશો તમે ઢગલા એક ઉતો હે અટાણે.
થોડીક માથાકૂટ થઈ ગઈ એટલે
માતા થઈ ગઈ ઉદયભાઈ યારે.
નથી મેળમાં ગાડી.
ગાડી મેળવા નથી બાકી ફૂલ ફોર્મમાં
હમણાં મેળમાં આવી ગયા હે, મેળમાં આવી ગયા હમણાં.
એને માવો ખવડાવી દેવો એટલે મેળમાં આવી જાય.
એવું છે?
એને માવો ના ખવડાવે એટલે મેળમાં ના હોય.
તું એમ જ છો.
માવાની ના પાડી દે એટલે મેળમાં ના હોય ગાઈસ.
આને માવો ન ખવડાવે ને એટલે આ થોડુંક ડેન્જર માથું થઈ ગયા.
એટલે આ રોવા માંડે, મને માવો ના ખવડાવે મારો હવે.
હા
હાલો.
મિત્રો, દુકાનમાંથી નવરા થઈ થોડીક વાર આવી ગયા છે ઘરમાં. ઘરમાં હવે મોબાઈલમાં રીલ્સ બિલ્સ જોઈએ, ટાઈમ થોડોક કાઢીએ તો જમવાનું થઈ જાય. પછી જમી અને પાછા કન્ટિન્યુ થઈ જઈએ દુકાનમાં. ઓકે મિત્રો, જમવાનું બની ગયું છે, આપણે જમી લઈએ.
મિત્રો, આપણે જમી લીધું છે, જમીન આવી ગયા છે પાછા દુકાનમાં, કન્ટિન્યુ થઈ ગયા. જોઈ શકો છો, પપ્પા જમવા બેઠા છે, ફેમિલી બધી સામે બેઠી. જોઈ શકો છો. બેન હવે જાહું આપણે દુકાન બુકાન બંધ કરી, કન્ટિન્યુ રહેજો. જ કરવાનો રેડી.
અમિત છે.
હાલ નીકળ. ખોટો પાવર કરે એ બેળ જ ના આવે. છત્રી નો આંકડો હે પાવર ને ન મારે.
લેવા ગયા કિલ લેવા?
તે કીધું.
આ લેવા.
હા, તે આવે.
ઈ કેટલા ક્યાં?
અને દેવા આવા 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 લઈ જાય ને કિલો લઈ જાય તમારા કુટુંબ.
આપડે દુકાન નાખવી ભાઈ, એ આપડે દુકાન નાખી લેવું.
નાખવાની છે ભાઈ. જય ઉલી, જય રામાધણી, ટેટો રામાધણી.
ટેટો બ્રહ્માધણીયો. પછી પછી ભલે.
તું વિદ્યા.
દુકાનનું બાવ કામ કામ કરી દુકાન બુકાન વધાવી લીધી છે. હવે આપણે બાયણે જઈએ, બાયણે કોણ કોણ બેઠું છે જોઈએ. પછી દુકાન બુકાન વધાવી લીધી છે ને થઈ ગયા આપણે નવરા. તો બાયણે જાય, કોણ છે કોણ નહીં જોઈએ. મિત્રો, આપણે બારે બેસવા ગયા હતા, કોઈ ભાઈ પણ હતું નહીં, કારણ કે કામકાજ હતું એટલે ન આવ્યો કોઈ બેસવા માટે. આપણે પણ ઘરે આવતા રહ્યા છીએ. જોઈ શકો છો તમે, ઘરે આવતા રહ્યા. હવે થોડીક વાર મોબાઈલ મોબાઈલ જોશું અને પછી સુઈ જશું. તો બધાને ગુડ નાઇટ એન્ડ આજનો બ્લોગ અહીંયા સુધી જ. કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી જણાવજો, કોમેન્ટ કરી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ એન્ડ બાય બાય.